આ જે આપણે સનાતન ધર્મ વિશે થોડુંક જાણશું. સનાતન સત્ય અને આદિ અનાદિ છે. સનાતન ધર્મ એ ભારત ભૂમિમાં સર્વત્ર છે, એટલે સનાતન ધર્મ વિશે આજે આપણે થોડુંક જાણશું. ભાગવત ધર્મનું રહસ્ય ખરું આમ તો 12 જણા જ જાણે છે. એક બ્રહ્માજી, શંકરજી, દેવર્ષિ નારદ, સનતકુમાર, કપિલ મુનિ, સ્વયં મનુ, પ્રહલાદજી, જનકજી, ભીષ્મ પિતામહ, બલિરાજા, સુખદેવજી અને ધર્મરાજા. આ જે પરમ તત્વ ભાગવતનું છે ને, આ ખરેખરું પરમ તત્વ, આ રહસ્ય ધર્મનું જે રહસ્ય છે ને, એ 12 જણા જ જાણે છે. એટલે ધર્મ શું છે, પરમાત્મા શું છે, આત્મા શું છે અને પરમ તત્વ શું છે, આ 12 જણા આ તત્વ જાણે છે. વાણીથી જે કંઈ કહેવામાં આવે નહીં, મન બુદ્ધિ ઇન્દ્રિયોથી જે કંઈ ગ્રાહ્ય થાય નહીં, તે તમારું સ્વરૂપ નથી, કારણ કે તે ગુણરૂપ છે. આ જે દેહ દેખાય છે એ દેહ પંચતત્વનો બનેલો છે અને એ પંચતત્વનું સંયોજન છે. એ રૂપ રંગ છે એ બધું નાશવાન છે. જે અંદર આત્મા છે એ અવિનાશી છે. આત્મા અવિનાશી, એ આત્મા અવિનાશીનો અનુભવ કરવો હોય ને તો સદા આનંદમાં રહેતા શીખો, સર્વત્ર પરમાત્માની અનુભૂતિ કરતા શીખો. આ વાણીથી જે નથી કહી શકાતો, આંખોથી નથી જોઈ શકાતો, એ વસ્તુ છે ને એ બહુ અગમ અગોચર છે. એટલે આત્માને ઓળખવો, આનંદ એ જ ઈશ્વરની સ્વરૂપ છે. આનંદ બીજાને આપવો અને આપણે આનંદમાં રહેવું એ સત્ય ભક્તિ છે. બીજાના આનંદનો નિષેધ કરવો એ અધર્મ છે. એટલે આનંદમાં રહેવું અને ભક્તિ કરવી અને બીજાને આનંદ આપવો અને ધર્મ કરવો. તમારું નિરાકાર આકાર સ્વરૂપ તો તમારું નિરાકાર આકાર સ્વરૂપ એ આત્મામાં છે, એ આત્મા હૃદયમાં છે. તો એ હૃદયમાં આત્મા છે એને નિહાળવા માટે એના માટે સાધના, ધ્યાન, ભજન એને કરવું પડે. આપ બંનેના વર્ણમાં આપ સામ્ય સરખા છો. અનંત અવિનાશી સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્મા છે. તમારું કોઈ પ્રકૃતિ નામ નથી. અનંત નામ તાણવાથી પ્રકૃતિ રૂપ રહેતા નથી. અનંત સ્વરૂપ ધરવાવાળો પરમાત્મા તમારા હૃદયમાં આવી અને આત્મા સ્વરૂપે વસે છે. છતાં પણ તે તમારી શ્રદ્ધા અને શરણાગત ભક્તિથી તમને એ આત્મ અનુભવ આપે છે. માટે તમારા આત્મા વસેલ આનંદ સ્વરૂપ પરમાત્માને ઓળખી અને શાંતિથી, સંતોષથી ભક્તિ કરો. પરમાત્મા પરમ વિશ્વરૂપ, વિશ્વવ્યાપી, વિશ્વનાથ, વિશ્વ વિરાટ, સર્વના વિશ્વાસુ, વિશ્વજનક, વિશ્વ વિજય, સર્વકર્તા, સર્વહર્તા, સર્વ સમર્થ, સર્વસ્વ સમર્થ એવા આત્મા પરમાત્માનું જ્ઞાન પામી તમે આત્મ અનુભવ કરો. જો એને પામવામાં હોય તો યોગરૂપ પ્રાણાયામ, ધ્યાનથી, વાયુથી, જ્ઞાનરૂપી અગ્નિ પ્રજાવીને, પ્રગટાવીને, સંયમ સદાચાર વર્તન કરીને, કર્મના મળરૂપી માયા, મનના આસક્તિ મોહને ભસ્મ કરીને, જપ, સાધના, નામ સ્મરણ, સત્સંગ, ભજન કરીને, મન બુદ્ધિ પરમાત્માના શરણોમાં આપીને ઉપાસના ધ્યાન કરવામાં અંધકરણ હૃદયને હરીને સમર્પણ કરી અને તમે આત્માની અનુભૂતિ કરી શકશો. જો આત્માની અનુભૂતિ કરવા માટે બીજા કોઈ બાહ્ય ઇન્દ્રિયોના કોઈ ઉપચાર કામ આવતા નથી. તમારા અંતઃકરણ શુદ્ધ હશે તો આપોઆપ તમને આત્મ અનુભૂતિ થશે અને આનંદના અધિકારી તમે બનશો. સત્ય, અહિંસા, દયા, તપ, શૌચ, તિતિક્ષા, યોગ્યનો વિચાર, વિવેક, સંયમ, મન ઇન્દ્રિયોનો પણ સંયમ, ક્ષમા, સહનશીલતા, ઉદારતા, ત્યાગ, ન્યાય, સ્વાધ્યાય, સરળતા, સંતોષ, સમદર્શિતા, મહાત્માની સેવા, શારીરિક ભોગોની ત્યાગ, ઉત્તરોત્તર તમે આ બધું ત્યાગતા રહેશો તો ઉત્તરોત્તર તમને જ્ઞાનની અનુભૂતિ થતી રહેશે અને તમને આત્માની અનુભૂતિ થવા માટે તમને સ્વયં અંદરથી જાગૃતિ આવશે, એટલે તમારા સંસારિક કામો ઓછા કરવા મળશો ધીમે ધીમે અને તમે પરમાત્માને પામવા માટે પ્રયત્ન કરશો અને સાધના પણ કરશો.